નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વાદળો વરસાદ લાવશે. મિત્રો, અનેક મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, વાતાવરણમાં પલટાઓ આવવાના છે. જાણો મિત્રો નિષ્ણાંતોની માવઠાની આગાહીઓ. તો મિત્રો, તેના વિશે મિત્રો વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગુજરાતમાં હવામાન અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને Paresh ગોસ્વામીની મિત્રો આગાહીઓ સામે આવી છે, જેમાં મિત્રો ખાસ કરીને જાણી લેવાની છે. જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જ્યારે મિત્રો અરવલ્લી જિલ્લાઓના મિત્રો વાતાવરણમાં પલટો તો આવી ગયો છે અને વહેલી સવારથી મિત્રો વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. મોડાસા ગ્રામ્ય પંથકમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમારે ત્યાં મિત્રો વાદળછાયું વાતાવરણ છે, કેવું વાતાવરણ છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વરસાદ આવે તો પણ મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી કરીને માહિતીઓ મળતી રહે. વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રો મિત્રો ચિંતિત બન્યા છે. જિલ્લામાં મિત્રો દોઢ લાખ હેક્ટરમાં ઘઉં, ચણા, બટાટા જેવા પાકોનું વાવેતર પણ કરવામાં આવી ગયેલ છે. ત્યારે મિત્રો માવઠું થાય છે તો તૈયાર થયેલા પાકોને નુકસાન મિત્રો જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંતો દ્વારા મિત્રો રાજ્યના હવામાનમાં પલટો આવવાની પણ આગાહીઓ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મજબૂત થવાથી મિત્રો આ ધારણાઓ હતી તે મિત્રો મધ્યમ પક્ષ કક્ષાનું મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં મિત્રો ભેજના કારણે વાતાવરણમાં મિત્રો બદલાવો જોવા મળશે. તેમણે મિત્રો જણાવ્યું હતું કે બેથી પાંચ ફેબ્રુઆરી મિત્રો વાતાવરણમાં પલટો આવશે, મોટું માવઠું નહીં થશે કે પરંતુ મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં, ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી છાંટા જોવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે મિત્રો કોઈ કોઈ જગ્યાએ પાંચ એમએમ વરસાદની પણ શક્યતાઓ છે. દેશના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં મિત્રો ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે અને ધૂંધળું જોવા મળશે. વધુ જ મિત્રો રાજ્યના ભાગોમાં વાદળો આવવાની પણ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીએ મિત્રો ખાસ કરીને જણાવ્યું કે આવનારા દિવસોમાં રાજ્યના અમુક વિસ્તારોમાં જે માવઠું થવાનું છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં એવી શક્યતાઓ છે કે ત્યાં ભારે માવઠું નહીં થાય, પરંતુ છૂટાછવાયા ઝાપટાઓ ચોક્કસપણે પડવાના છે તેવું મિત્રો અત્યારે લાગી રહ્યું છે. આ જે માવઠું થવાનું છે તેના કારણે મિત્રો રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણ જોવા મળશે. જ્યાં માવઠું નહીં થાય ત્યાં વાદળો ખાસ કરીને જોવા મળશે. આ વાદળો એક પ્રકારે કશ હશે. જે વિસ્તારોમાં વરસાદ પડે તે વિસ્તારોમાં કશ ફેલાઈ ગયો હો કહેવાય છે. મિત્રો તેમણે કહ્યું હતું કે ત્રણથી ચાર તારીખે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠું થશે, ત્યારે પણ મિત્રો અનેક વિસ્તારોમાં કશ જોવા મળી શકે છે. ચારથી પાંચ તારીખે મિત્રો અમુક વિસ્તારોમાં છાંટાછૂટી થવાની છે, જ્યારે ઝાપટાઓ પણ પડવાના છે. તે પડી જાય અને પાંચ તારીખથી સાંજના મિત્રો વાતાવરણ ખુલ્લું થઈ જાય પછી કશ જોવાનું પણ બંધ થવાનું છે તેવું મિત્રો અનુમાન Paresh ગોસ્વામી દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો Paresh ગોસ્વામીએ અનેક આગાહીઓ કરી છે. અંબાલાલ પટેલે મિત્રો ઝાપટાની આગાહીઓ કરી છે. હવામાન નિષ્ણાંત Paresh ગૌસ્વામી મિત્રો વાદળછાયું વાતાવરણની આગાહીઓ કરી છે. અનેક નિષ્ણાંતોએ મિત્રો આગાહીઓ કરી છે કે વાતાવરણમાં મિત્રો પાંચથી પાંચથી છ દિવસ માટે ખરાબ રહેવાનું છે. ધરતીપુત્રોને ચિંતિત કરી દીધા છે. તમારું શું માનવું છે મિત્રો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.